મિત્રો, સાપ નીકળે છે, જોઈ શકો છો તમે. જો સાપ જાય છે તેની પ્રાકૃતિક દુનિયાની અંદર મિત્રો સાપ જાય છે, તમે જોઈ શકો.
હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો અમારી YouTube channel Gujarati snake guru, જે સર્પો વિશે તમને માહિતીદાર કરે છે. તો આજે એક વાડી વિસ્તારની અંદર આવ્યા છે અને મિત્રો ઘણી ફેર કહું છું કે વાડી વિસ્તારની અંદર જ્યાં પણ મજૂર વર્ગ રહેતો હોય છે, એટલે કે વાડીની અંદર પણ મકાન હોય છે કે જ્યાં મજૂર વર્ગ રહેતા હોય છે, તો આપણે ત્યાં પણ એક સુરક્ષા રીતે સાપો પકડવા જવું પડતું હોય છે. તો આજે એક એવા જ વાડી વિસ્તારની અંદર આવ્યા છે અને જોઈએ તો ઝેરી સાપ છે, જે આપણે બિગ ચાર જે ઝેરી સાપો આવે છે એમાંનો સ્પેક્ટિકલ કોબરા સાપ છે. મિત્રો, આપણા ગુજરાતની અંદર ફક્ત ચાર જ ઝેરી સાપ થાય છે, બાકીના બધા બિનઝેરી હોય છે. જેમ કે ઓગણપચાસ પ્રજાતિના સાપ છે એમાંથી બધા બિનઝેરી હોય છે, બાકીના ચાર ઝેરી છોડતા બાકી બધા બિનઝેરી હોય છે. તો આપણે સાપને કાઢીએ તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો, ક્યારે શું થાય તેનો કંઈ પણ ખ્યાલ નથી, કારણ કે જીવના જોખમે અમે રેસ્ક્યુ કરતા હોઈએ છીએ. તો વિડીયોની અંદર પૂરેપૂરા બનજો મિત્રો. અહીં દેખાડતો દેખાય તો લાવ તો બધી, અહીંયા દેખાતો તો જો દેખા ન્યા નહીં, અહીંયા અહીંયા ભોડી છે,
હમ હમ અહીંયા હવે
અહીંયા છે, આમ જો આ ભોડી અહીંયા. હવે ઊંડો વયો ગયો એટલે અહીંયા આવશે. ચલો મિત્રો, સાપને દેર ન લગાડતા સાપને આપણે કાઢીએ. અને બત્તી ઓલી ઓલી બત્તી છે ટીલી નો થાય એવી
નહીં, એવી નથી.
એવી નથી ને, ઠીક, કઈ વાંધો નહીં. હાલો હાલો બત્તીયું કરજો, તમે બીતા નહીં, તમારી પાસે નહીં પૂગવા દો.
લઈ લે બાટકા, એક જણો બાટકા લઈ લે.
ઉભા રહ્યો, હું તમને કાઢી દઉં.
લઈ લે બાટકા, બાટકા લઈ લે.
મિત્રો, ઝેરી સાપ હોય છે ને ત્યારે ખૂબ કાળજી રાખવી પડતી હોય છે બધી રીતે. એટલે કોઈ પણ નવા રેસ્ક્યુઅર જે હોય છે તેને ખાસ કરીને અમે સાવચેતી રાખવાનું કહીએ છીએ. મિત્રો જોઈએ, બહુ મોટો કોબરા નથી, પણ છતાં કહીએ ને કે નાનો કોબરા વધારે ખતરનાક બને છે.
કારણ કે નાનો કોબરો હોય ને મિત્રો, એ હાથમાં પહોંચવાની પણ બીક લાગે છે. મિત્રો, જેટલું આસાન સમજો છો ને તેટલું આ રેસ્ક્યુ આસાન નથી હોતું, કારણ કે ક્યારે કેવો બનાવ થઈ જાય તેનું કંઈ જ નક્કી નથી હોતું મિત્રો. લાઈટ કરો ને. ના ના, બીયુમાં તમે ન્યા નહીં આવે મિત્રો. આશરે આપણે જોઈ શકીએ સાપ વર્ષ દિવસનો વરસનો જ છે, એક વર્ષનો સાપ હશે મિત્રો આ. કારણ કે સાપની આયુષ્ય જોઈએ ને તો પંદર વર્ષની કે વીસ વર્ષ, પંદર થી વીસ વર્ષની જ હોય છે. જેમ કે આપણે કહીએ વારી ઘડીએ કે સો વર્ષના સાપ નથી થતા, કોઈ મૂછોવાળા સાપ નથી થતા, આવા સાપ થતા નથી બિલકુલ. અને આ સ્પેક્ટિકલ કોબરા છે, ફણ નથી ચડાવતો તો એનો મતલબ ન સમજવો મિત્રો કે ધામણ છે, કારણ કે ફણ પણ ચડાવી શકે છે. તો ચાલો મિત્રો, હવે આને દેર ન ગલતા આપણે આને પેક કરી લઈએ. તો બાસકું કે બરણી કે જે પણ હોય આપો, અને બાસકું સારું ઉરિયાનું કે એવું આપજો.
નવું તૂટેલું ના હોવું જોઈએ.
હા,
બરણી હોય તો બરણી આપી દે.
અને મિત્રો ઘણા મિત્રોનો એક ક્વેશ્ચન હોય છે, પ્રશ્ન હોય છે કે તમે જ્યારે પૂંછડીથી પકડો છો ત્યારે તમારા હાથ સુધી પહોંચી શકે છે કે નહીં? તો સો ટકા મિત્રો હાથ સુધી પણ પહોંચી શકે છે, પણ અમારે પૂરતો ખ્યાલ રાખવો પડે છે કે સાપ પહોંચી શકે છે કે નહીં, અને પગની અંદર બૂટ રાખવા જરૂર છે જેથી કરીને બાઇટ થાય. તો હવે તમે આના આ વિડીયો પહેલા તમે એક વિડીયો જોયો હોય છે કે જ્યાં સાપ મારા હાથ સુધી પહોંચી ગયો હતો, એટલે સાપ હાથ સુધી પહોંચી જાય છે. અને સાપો મિત્રો આપણા ઘરની અંદર પોતાનો ખોરાક શોધવા આવી ચડતા હોય છે, કારણ કે એને પણ કોઈના ઘરની અંદર જવું નથી, અને વધુ પડતા તો આપણે એના ઘરની અંદર ઘરી ગયા છે. કારણ કે મિત્રો આપણે ગૌચર વારી લીધું છે, ધણહેર વારી લીધા છે, તો સાપો જાય તો ક્યાં જાય? કારણ કે એના ગૌચરની અંદર સાપો રહેતા હતા. હા, ત્યાં જોજો તૂટેલી છે મિત્રો. આની અંદર ન્યુરોટોક્સિક નામનું ઝેર આવે છે, કારણ કે આપણે બે પ્રજાતિના સ્નેક જોવા મળે છે, એક વાઇપર ને એક કોબરા. તો વાઇપરની અંદર હિમોટોક્સિક હોય છે અને આની અંદર ન્યુરોટોક્સિક હોય છે.
અને ન્યુરોટોક્સિક ઝેર આપણા નર્વસ સિસ્ટમની અંદર લાગુ પડે છે અને જ્યારે હિમોટોક્સિક આપણા કિડની એવા તંત્રોની અંદર લાગુ પડે છે. અને જ્યારે પણ મિત્રો સાપ કરડે ત્યારે ફક્ત અને ફક્ત દવાખાના સિવાય જાવું નહીં, કારણ કે અંધશ્રદ્ધાની અંદર જો ભુવા કે તંત્ર મંત્રની અંદર જાશો તો તમે તમારો જીવ ગુમાવી દેશો. અને સાપથી મિત્રો ડરવાની જરૂર નથી, સાપથી ફક્ત સાવધાન રહેવાની જરૂર છે. કારણ કે જ્યારે જ્યારે આપણે સાપના ડંખ થાય છે, કારણ કે સાપને અંધારાની અંદર રહેવાનું પસંદ હોય છે અને સાપ છે તે આપણે ટોચ રાખવી એટલે સાપના બાઇટથી સાવધાન. અને સાપ ગમે ત્યાં એવા ઇલાકાની અંદર રહેતો હોય છે કે જ્યાં વધારે કૂડો કચરો હોય છે અને ઉંદરડાનો વધારે હોય છે, તો ત્યારે આપણે સાપથી સાવધાન રહીએ તો સાપના બાઇટથી સો ટકા બચી શકીએ મિત્રો. તો ચાલો, એમ નહીં હાલે ભાઈ, ખોલવું પડે એને એક લાકડીથી એક સાઈડ ખોલી રાખો ને જરાક.
તમે બીજા નહીં, તમારી પાસે નહીં પૂગે એટલું યાદ રાખજો.
હમ
ના ના, તમે જીવમાં ઈ ઉપાધિ કરો માં કઈ. બીક તો ભાઈ પૂરી છે ને.
બીક તો બુરી છે,
મૂકી દો લાકડી, મૂકી દો.
મૂકી દે લાકડી. હવે એક દોરી બોરી આપી દે. તો ચાલો મિત્રો, હવે આપણે જ્યારે રિલીઝ કરીએ ત્યારે મળજો.
ચાલો મિત્રો, હવે આપણે આને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ સાપને. અને હંમેશા મેં કીધું છે કે ભાઈ સાપનો ભય ન રાખવો, સાપથી ફક્ત સાવધાન રહેવું. તો ચાલો મિત્રો, હવે આપણે આને રિલીઝ કરી દઈએ. અને સાપને હંમેશા રિલીઝ કરતા વખતે ધ્યાન જ રાખવું કે મિત્રો સાપનું મોઢું કઈ બાજુ છે. પુશ કરી દે ને વિડીયો ઘડી.
હમ.
ચાલો મિત્રો, સાપને આપણે રિલીઝ કરી દઈએ.
માછલાથી ટોઠી બોલ.
મિત્રો, સાપ નીકળે છે, જોઈ શકો છો તમે. જો સાપ જાય છે તેની પ્રાકૃતિક દુનિયાની અંદર મિત્રો સાપ જાય છે, તમે જોઈ શકો છો મિત્રો. આ રીતે સાપ જાતો હોય ને આપણા મનની અંદર કેવડો ભય થતો હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. ક્યારેક મિત્રો આને જોઈ અને મિત્રો ફાટી પડતા હોય છે, કારણ કે એવો દ્રશ્ય માણસોને દર્શાતો હોય છે. પણ હકીકતની અંદર તમે જાઓ એટલે સાપ ભાગી જ છૂટતો હોય છે, કદાપી સાપ તમારી સામે આવતો નથી. તમે જોઈ શકો છો મિત્રો સાપ જ્યારે પણ મિત્રો સાપ આ રીતે હાલીને જતો હોય છે ત્યારે આપણા મનની અંદર કેવો ભય થાય છે તે કોમેન્ટની અંદર જરૂરથી મિત્રો લખજો, જેથી કરીને હું આગળના વિડીયોની અંદર જણાવી શકું. તો ચાલો મિત્રો અલવિદા, અને જીવતા હશું તો પાછા વિડીયોની અંદર મળશું.